વિદ્યાર્થી મિત્રો, ધોરણ-10 અને ધોરણ-12ની બોર્ડની જાહેર પરીક્ષામાં ઉપસ્થિત થનાર આપ સૌએ આખું વર્ષ ખૂબ મહેનત કરી હશે. હવે પરીક્ષા ખંડમાં નિર્ભય બની પ્રસન્નચિત્ત થઈને પરીક્ષા આપજો અને પરીક્ષામાં ઉજ્જવળ પરિણામ મેળવો એવી હાર્દિક શુભકામનાઓ. આપની કારકિર્દીને ઘડવા માટે આપની પાસે સોનેરી અવસર છે. આ પરીક્ષા એ કોઈ આખરી પરીક્ષા નથી, પરંતુ જીવનના ડગલે ને પગલે પરીક્ષાઓ આવવાની છે. આપણું કામ મહેનત કરવાનું છે અને પરિણામ પરમાત્માના હાથમાં છે. અને યાદ રાખજો, કર્મ એ જ જીવનનો મર્મ છે. આપની વિદ્યાર્થી અવસ્થા છે ત્યારે એક આદર્શ વિદ્યાર્થી બની વર્તનમાં પરિવર્તન લાવી શ્રેષ્ઠતાને ધારણ કરો. કર્તવ્યની કેડી પર શ્રદ્ધા અને આત્મવિશ્વાસથી, ધીરજ અને ખંતથી આગળ વધો. જીવન એ ઈશ્વરની અનમોલ ભેટ છે. તે વધુને વધુ પાવન અને મનભાવન બને તેવા પ્રયત્ન કરો. કેળવણીનું લક્ષ્ય છે, સારા બનો અને સારું કરો. દરેક પરિસ્થિતિમાં સદાય પ્રસન્ન રહો. Be as cheerful as lark. યાદ રાખશો કે ખુશ મન માઇલો ચાલી શકે છે, ઉદાસ મન એક કદમમાં જ થાકી જાય છે. પરીક્ષા એ પ્રગતિ પંથ પરનું પ્રથમ પગથિયું છે. પ્રામાણિકતાને શ્રેષ્ઠ નીતિ બનાવી પરીક્ષા આપીએ. 21મી સદી એ જ્ઞાનની સદી છે, માટે વિદ્યા ઉપાસના દ્વારા વ્યક્તિને વિકસાવતા રહીએ. સદાય અપડેટ અને અપ ટુ ડેટ રહી કર્મકુશળતા કેળવીએ. આપણું જીવન આગવું જીવન બને એ માટે સતત ચિંતનશીલ અને પ્રયત્નશીલ રહીએ. વિદ્યાર્થી મિત્રો, આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના ડિજિટલ ભારતના વિઝન અને આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ શિક્ષણ વિભાગ દ્વારા રાજ્ય સ્તરીય Gujarat Common Admission Service Portal, GCAS બનાવેલ છે, જેથી સંપૂર્ણ પારદર્શિતા અને મેરિટ આધારે ઉચ્ચ અભ્યાસક્રમોમાં પ્રવેશ મળે. ધોરણ-12 પછી રાજ્યની 14 જેટલી સરકારી યુનિવર્સિટી અને તેને સંલગ્ન સરકારી તથા ખાનગી કોલેજોમાં બીએ, બીકોમ, બીએસસી જેવા 100 જેટલા ઉચ્ચ અભ્યાસક્રમોમાં જીસીએએસ પોર્ટલ મારફત પરીક્ષા પ્રવેશ પ્રક્રિયા થાય છે. તેથી તેના પર રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. આપની પરીક્ષા પૂર્ણ થયે નીચેનો ક્યુઆર કોડ સ્કેન કરી જાતે આ પોર્ટલની તાલીમ પણ લેજો, જેથી આપ સરળતાથી ઉચ્ચ અભ્યાસમાં પ્રવેશ લઈ શકો છો.
પરિશ્રમ એ જ પારસમણી છે એ ઉદ્દેશ્ય ધ્યાને લઈ પરીક્ષાને પર્વની જેમ માનીને આપ સૌ ખૂબ ઉલ્લાસથી મહેનત કરો અને પરીક્ષામાં ઝળહળતી સફળતા મેળવો એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. પરમ કૃપાળુ પરમાત્મા આપ સૌના જીવનને આનંદમય, મંગલમય અને કલ્યાણકારી બનાવે એવી અંતઃકરણપૂર્વકની પ્રાર્થના. ડૉક્ટર કુબેર ડિંડોર, મંત્રી શ્રી, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ, આદિજાતિ વિકાસ, ગુજરાત રાજ્ય. પ્રફુલ પાનસેરિયા, રાજ્ય કક્ષા મંત્રી શ્રી, સંસદીય બાબતો, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ ઉચ્ચ શિક્ષણ, ગુજરાત રાજ્ય.